થશે. સોનમ ચાર હજારની ખરીદી પર આપવામાં આવતા ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ અથવા પચીસ પચીસ ટકા અને પાંચ ટકાના બે ક્રમિક ડિસ્કાઉન્ટ વચ્ચે નિર્ણય કરી શકી ન હતી, તો બંને વચ્ચેનો તફાવત શું છે? તો આપણે એક આગળ આવો જ દાખલો ગણ્યો હતો. તો અહીંયા ત્રીસ ટકાનું એક સિંગલ ડિસ્કાઉન્ટ થશે અને આ બંનેનું પચીસ ટકા અને પાંચ ટકાનું ક્રમિક ડિસ્કાઉન્ટ, એટલે પચીસ ટકા વત્તા પાંચ ટકા ડિસ્કાઉન્ટ આપેલ છે એટલે ઓછા થશે, એટલે પચીસ ગુણ્યા પાંચ છેદમાં સો આવશે. હવે આ તો ટોટલ ત્રીસ થશે, એટલે બંને વચ્ચેનો તફાવત આપણને આ મળશે. તો એકસો પચીસના છેદમાં આપણને સો મળશે, એટલે પાંચના છેદમાં ચાર, પાંચના છેદમાં ચાર કરીએ એટલે એક પોઈન્ટ પચીસ ટકા મળશે. તો એક પોઈન્ટ પચીસ ટકા આપણે કોના મેળવવાના થશે? બંને વચ્ચેનું ડિસ્કાઉન્ટ કીધું છે એટલે એક પોઈન્ટ પચીસ ટકા આપણે ચાર હજારના મેળવવાના થશે. તો પાંચના છેદમાં ચાર આપણે આ બરાબર જ થશે ને? તો પાંચ એકસો પાંચના છેદમાં ચાર ગુણ્યા ચાર હજાર, તો અહીંયા આવશે ચાર હજાર, ચાર હજાર કેન્સલ થશે, છેદમાં આવશે સો ટકાના અને બે જીરો બે જીરો કેન્સલ, તો અહીંયા આવશે પચાસ. તો આપણો જવાબ થશે પચાસ. સૌથી મોટી સંખ્યા મેળવવાનું કીધું છે, તો અહીંયા આઠ વાગ્યા બાર, અહીંયા છેદ ઉડાડી દઈએ એટલે ચાર, અહીંયા બેના છેદમાં ત્રણ. આપણે ટેલિગ્રામ પર બધી જ બધી જ ટકાવારી આપણે મૂકેલી છે, તે તમને યાદ હોય તો બેના છેદમાં ત્રણને આપણે ઝીરો પોઈન્ટ સડસઠ લખી શકીએ. તેવી જ રીતે અહીંયા આપણે ચારના છેદમાં દસ લખી શકીએ, એનો વર્ગ છે એટલે અહીંયા સોળના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ સોળ આવશે. અને અહીંયા તો ત્રીજામાં આપણને ઝીરો પોઈન્ટ સડસઠ આપેલ છે. અને છેલ્લું આપણે જોઈએ તો ટેલિગ્રામમાં મેં કીધું એમ અહીંયા આ બધી જ બધી જ ટકાવારી લખેલી છે, તો અહીંયા તેની ટકાવારી થશે ત્યાંસી ઝીરો પોઈન્ટ ત્યાંસી. તો અહીંયા શું કીધું છે? સૌથી મોટી સંખ્યા મેળવવાનું છે, તો સૌથી મોટી સંખ્યા પાંચના છેદમાં છ થશે ઝીરો પોઈન્ટ ત્યાંસી. પંચાણું લીટરના મિશ્રણમાં દૂધ અને પાણીનો ગુણોત્તર આપણને ત્રણ જેમ બે આપેલ છે. જો ગુણોત્તર એક જેમ બે હોય એક જેમ બે હોય તો વધુ કેટલા લીટર પાણી ઉમેરવું પડશે? તો અહીંયા આપણને શરૂઆતનું ગુણોત્તર ત્રણ જેમ બે આપેલ છે અને એક જેમ બે મેળવવું હોય તો કેટલું પાણી ઉમેરવાનું છે? તો અહીંયા મિલ્ક અને આ વોટર, અહીંયા પાણી ઉમેરવાની વાત છે અને તો દૂધનો આપણે રેશિયો સમાન થઈ છે, તો અહીંયા ત્રણ, તો આ બાજુ પણ ત્રણ વડે ગુણીએ તો નવ રેશિયો ત્રણ જેમ આપણને છ મળશે. હવે પ્રારંભિક રેશિયો પાંચ રેશિયો બરાબર આપણે પાંચ એક્સ બરાબર પંચાણું લખી શકીએ, તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? ઓગણીસ. ઓગણીસ પંચા પંચાણું એટલે એક્સ બરાબર ઓગણીસ. તો અહીંયા ચાર બેથી છ એટલે કેટલાનો વધારો થયો? ચાર. તો ચાર ગુણ ચાર એક્સનો વધારો થયો, તો અહીંયા એક્સ બરાબર આપણને ઓગણીસ આપેલ છે, તો ચાર ગુણ્યા ઓગણીસ, તો જવાબ આપણો આવશે છોતેર, ઓગણીસ ચોક છોતેર.
એક અપૂર્ણાંકના અંશ અને છેદનો સરવાળો આપણને સાઠ આપેલ છે, તો આપણે અંશ આપણે એક્સ લઈએ અને છેદ આપણે સાઠ ઓછા એક્સ, આ સરવાળો થશે અને આ આપણો અપૂર્ણાંક થશે. હવે શું કીધું છે? જો અંશમાં બે ઉમેરવામાં આવે તો અંશમાં આપણે બે ઉમેરી દઈએ અને છેદમાંથી બે બાદ કરવામાં આવે તો અહીંયા છેદમાંથી આપણે બે બાદ કરી દઈએ એટલે ઓછા બે થશે. તો શું મળશે? તો બેના છેદમાં ત્રણ આપણે બને છે, તો બરાબર બેના છેદમાં ત્રણ લખી શકીએ. બંનેનો ગુણાકાર આપણે ચોકડી ગુણાકાર કરીએ એટલે અહીંયા આવશે ત્રણ એક્સ વત્તા ત્રણ દુ છ બરાબર આ બંનેમાંથી બાદ થશે એટલે અઠ્ઠાવન આવશે. અઠ્ઠાવન ગુણ્યા બે કરીએ એટલે એકસો ને સોળ થશે. એકસો સોળ ઓછા બે એક્સ થશે. હવે અહીંયા આપણે એકસો સોળ ઓછા બે એક્સ એટલે ઓછા બે એક્સ છે બરાબરની આ બાજુ જશે એટલે પાંચ એક્સ થશે, કારણ કે ત્રણ એક્સ વત્તા બે એક્સ એટલે પાંચ એક્સ અને છ વત્તા છે આ બાજુ જશે એટલે ઓછા થશે, એટલે ઓછા થશે એટલે એકસો સોળમાંથી છ જશે એટલે એકસો ને દસ, એટલે એક્સ બરાબર આપણને કેટલા મળશે? અહીંયા બાવીસ મળશે. બાવીસ પંચા એકસો દસ. તો હવે તે અપૂર્ણાંક મેળવવાનું કીધું છે, તો અપૂર્ણાંકને અહીંયા આપણે એક્સ બરાબરની કિંમત મૂકી દઈએ એટલે એક્સ બરાબર બાવીસ અને સાઠ ઓછા બાવીસ એટલે અહીંયા આપણને મળશે બાવીસના છેદમાં આડત્રીસ. તો સાચો જવાબ થશે બાવીસના છેદમાં આડત્રીસ. બે સ્ટેશનો વચ્ચેનું અંતર બસો ચાલીસ કિલોમીટર છે અને તેને અંતર કાપવા માટે છ કલાક લાગે, તો અહીંયા તેની ઝડપની ગણતરી કીધું છે, તો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. પી અને ક્યુની સરેરાશ માસિક આવક આપણને આપેલ છે, એટલે પી વત્તા ક્યુ તેનો સરવાળો મેળવીએ એટલે અહીંયા સરેરાશ આપેલ છે, તો સરવાળો કેટલો થશે? સરેરાશ પાંચ હજાર દસ છે, તો સરેરાશ આપણને સરવાળો દસ હજાર વીસ થશે. તેવી જ રીતે ક્યુ અને આરનું કીધું છે, તો ક્યુ અને આરનું આપણને છ હજાર છસો ને વીસ આપેલ છે, તો તેની સરેરાશ આપેલ છે, તો તેનો સરવાળો આપણે મેળવવો હોય તો ગુણા ગુણ્યા બે કરવા પડશે. તો અહીંયા ચાર છ દુ બાર વધી આવી એક અને છ દુ બાર ને એક તેર, એટલે તેરસો ને તેર હજાર બસો ને ચાલીસ થશે. તેવી જ રીતે આપણે પી અને આરની સરેરાશ આપણને આપેલ છે, પી વત્તા આરની સરેરાશ ત્રેપન એટલે દસ હજાર છસો. હવે આ ત્રણેયનો સરવાળો કરીએ એટલે જીરો છ આઠ ત્રણ અને અહીંયા આવશે ત્રણ, એટલે તેત્રીસ હજાર આઠસો ને સાઠ આવશે. તો આ તેત્રીસ હજાર આઠસો ને સાઠ આ ત્રણેય સરવાળો આપણને બે બે ગણો છે, કારણ કે આ બંને બધા બે વખત આવેલ છે, એટલે આપણે સિંગલ મેળવવું હોય પી પી અહીંયા પી વત્તા ક્યુ વત્તા આર મેળવવું હોય તો અહીંયા બે વડે ભાગવું પડશે. તો અહીંયા બે વડે ભાગીએ એટલે બે બે એકા બે, અહીંયા આવશે ત્રણ, બે છ બાર, એક અને નવ આઠ, બે નવા અઢાર, અહીંયા બે તેરી છ અને જીરો. તો આપણે પી ક્યુ આર આપણે મેળવીએ, સોળ હજાર નવસો ને ત્રીસ આપણને મળ્યું. હવે શું કીધું છે? પીની માસિક આવક કેટલી? તો પીની માસિક આવક મેળવવા માટે આપણે ક્યુ અને આરની માસિક આવક બાદ કરવી પડે. તો પીની આ ટોટલમાંથી બાદ કરવી પડે. તો અહીંયા સોળ હજાર નવસો ને ત્રીસ આ ટોટલ છે, તેમાંથી આપણે ક્યુ અને આરની બાદ કરીએ સો તેર હજાર બસો ને ચાલીસ. તો અહીંયા જીરો, અહીંયા આવશે તેરમાંથી ચાર જશે એટલે અહીંયા આવશે નવ અને આઠ, છ અને ત્રણ. તો પીની માસિક આવક કેટલી થશે? ત્રણ હજાર છસો ને નેવું. તો અહીંયા જવાબ આવશે ત્રણ હજાર છસો ને નેવું. બાર નવ છ સમાંતર શ્રેણીનું ત્રીસમું પદ આપણે મેળવવાનું છે. તો ત્રીસમું પદ એટલે ટી ત્રીસ બરાબર એ વત્તા એન ઓછા એક અને ડી. અહીંયા આપણે એ એટલે પહેલું પદ થશે, પ્રથમ પદ, એટલે એ બરાબર બાર થશે. ત્રીસમું પદ મેળવવાનું છે એટલે અહીંયા આવશે ટી ત્રીસ અને એન, એન એટલે આપણે ત્રીસમું કીધું છે એટલે અહીંયા આવશે ત્રીસ ઓછા એક અને ડી, ડીનો આપણે ડી એટલે તફાવત, તો તફાવતનું સૂત્ર આપણે બીજું પદ ઓછા પહેલું પદ બરાબર અહીંયા આવશે માઇનસ ત્રણ, તો માઇનસ ત્રણ આવશે ડી. તો હવે બાર વત્તા ઓગણત્રીસ ઓછા ત્રણ એટલે ઓછા ત્રણ એટલે ગુણ્યા ગુણાકારમાં આપણે કૌંસમાં લખી દઈએ. અહીંયા ઓગણત્રીસ ગુણ્યા ત્રણ કરીએ એટલે નવ ત્રીસ સત્યાવીસ, વધી આવી બે, ત્રણ દુ છ અને બે આઠ, એટલે ઓછા સત્યાસી આવશે અને વત્તા બાર આવશે. તો ઓછા સત્યાસીમાંથી વત્તા બાર બાદ કરીએ એટલે અહીંયા આપણને મળશે ઓછા ને પંચોતેર. તો સાચો જવાબ થશે ઓછા પંચોતેર. ત્રણ સંખ્યાઓ એ, બી અને સી, જો એમાં પાંચ ઘટાડવામાં આવે, એમાં પાંચ ઘટાડવામાં આવે અને બીમાં પાંચ વધારવામાં આવે, બીમાં પાંચ વધારવામાં આવે તો તે બંને મૂલ્યો સમાન થશે. એટલે અહીંયા બરાબર બંને મૂલ્યો સમાન, એટલે અહીંયા આપણે એ ઓછા બી બરાબર દસ લખી શકીએ. અને જો સીમાં આઠ વધારવામાં આવે એટલે સી વત્તા આઠ વધારવામાં આવે અને બીમાં આઠ વધારવામાં આવે, બીમાં આઠ વધારવામાં આવે તો બંનેના મૂલ્યો સમાન, તો બંનેના મૂલ્યો સમાન, તો આપણે આઠ આઠ કેન્સલ થઈ જશે એટલે સી બરાબર બી લખી શકાય. કારણ કે અહીંયા આપણને કીધેલું છે કે સી બરાબર સી વત્તા આઠ બરાબર બી વત્તા આઠ થશે, તો આપણે સી બરાબર બી લખીએ. તો હવે શું કીધું છે? એ અને સીનો સરવાળો, તો એને આપણે અહીંયા એ અને બીનો સરવાળો પણ લખી શકીએ. તો એ વત્તા બી બરાબર અહીંયા આપણને ચારસો ને વીસ મળશે. હવે શું કીધું છે? બીનું મૂલ્ય મેળવવાનું કીધું છે, તો ડાયરેક્ટ બીનું મૂલ્ય મેળવીએ. તો બીનું મૂલ્ય મેળવવા માટે અહીંયા આપણે ઓછા કરવા પડશે, આ ઓછા અને અહીંયા ઓછા, તો ઓછા બે બી થશે, કારણ કે આ નિશાની અહીંયા આવી જશે અને ઉપર ઓછા છે એટલે ઓછા ટુ બી બરાબર અહીંયા આપણને વત્તા દસ આપેલ છે અને ઓછા ચારસો વીસ એટલે આપણને ઓછા ચારસો દસ મળશે. તો બી બરાબર આપણને શું મળશે? ઓછા ઓછા વત્તા થઈ જશે અને ચારસો દસ ભાગ્યા બે કરીએ, ચારસો દસ ભાગ્યા બે, બે દુ ચાર, જીરો એક જીરો, બે પંચાને દસ, તો અહીંયા બી બરાબર બસો ને પાંચ મળશે. તો અહીંયા જવાબ આપણો આવશે બસો ને પાંચ. એક કુંડ સામાન્ય રીતે ચૌદ કલાકમાં ભરાય છે, તો આપણે એ ચૌદ કલાકમાં ભરાય છે તે લઈએ, પરંતુ તેના તળિયામાં લીકેજ હોવાથી લીકેજને આપણે બી લઈએ, તેના કારણે બે કલાક વધુ સમય લાગે છે. તો એ વત્તા બી બરાબર આપણને બે કલાક વધુ એટલે ચૌદ ને બે સોળ, એટલે સોળ કલાક લાગશે. તો હવે શું કીધું છે? તો લીકેજના કારણે, તો બીના કારણે કેટલા કલાકમાં ખાલી કરશે તે મેળવવાનું છે. તો અહીંયા આ બંનેનો લસા લઈએ, લસા આપણને બે, બંનેમાં બે કોમન, સાત અને આઠ, આ લસા મળી ગયો. તો હવે સાત ચૌદ એટલે આઠ, એ બરાબર આઠ થશે એની કાર્યક્ષમતા અને બીની કાર્યક્ષમતા થશે સાત. તો હવે એક ઓછો કાના શાના કારણે થયો? બીના કારણે. તો બી આપણને એક ઓછો મળશે એટલે તે ખાલી કરે છે એટલે ઓછાની નિશાની આવશે. હવે શું કીધું છે? તો તે કેટલા કલાકમાં ખાલી કરશે? તો બીની કાર્યક્ષમતા એક છે, તો અહીંયા આપણે એક વડે ભાગી દઈએ. તો આ ત્રણેયનો સરવાળો કરી આપણે ગુણાકાર કરીએ, આઠ દુ સોળ, સોળ ગુણ્યા સાત, સોળ ગુણ્યા સાત, સોળ સત્તા એકસો ને બાર. તો અહીંયા જવાબ આવશે એકસો ને બાર. જો સંખ્યાઓ એન ઓછા પાંચ, ચાર એન ઓછા ત્રણ, બે, પાંચ એન વત્તા બે સંખ્યાઓ સમાંતર શ્રેણીમાં હોય, સમાંતર શ્રેણીમાં કોઈ પણ સંખ્યાઓ હોય તો તેને આપણે એ વત્તા સી છેદમાં બે બરાબર બી લખી શકાય. તો અહીંયા આપણે પહેલું પદ એ, અહીંયા બી અને સી આપીએ અને અહીંયા કિંમતો મૂકીએ તો એન ઓછા પાંચ વત્તા પાંચ એન વત્તા બે છેદમાં બે આવશે અને બરાબર બી આપણને ચાર એન ઓછા ત્રણ મળશે. તો સાદુરૂપ આપીએ આપણે આગળ, તો અહીંયા આવશે છ એન ઓછા ત્રણ થશે અને બરાબર આઠ એન ઓછા છ થશે. હવે છને બરાબરની આ બાજુ લઈએ એટલે અહીંયા મળશે આપણને ત્રણ, કારણ કે ઓછા ત્રણ બાદ થઈ જશે અને છ એનને બરાબરની આ બાજુ લઈએ એટલે બે એન મળશે. તો એન બરાબર આપણને કેટલા મળશે? ત્રણના છેદમાં બે. તો તે જ મેળવવાનું કીધું છે, તો ત્રણના છેદમાં બે આપણો સાચો જવાબ થશે.
કોઈ બે સંખ્યાઓનો એચસીએફ, એચસીએફ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ અને એલસીએમ એટલે લઘુત્તમ સામાન્ય અવયવ. અહીંયા બંને આપેલ છે એટલે સત્યાવીસ અને એકસો બાણું, તો બંનેનો ગુણોત્તર આપેલ છે, તો બે સંખ્યાઓમાંથી મોટી સંખ્યા શોધો. તો હવે આપણે એક સૂત્ર આપેલ છે, એચસીએફ ગુણ્યા એલસીએમ બરાબર બંને સંખ્યાઓનો ગુણાકાર, બંને સંખ્યાઓનો બંને સંખ્યાઓનો ગુણાકાર. એટલે હવે આપણે એચસીએફ આપણને સત્યાવીસ અને એલસીએમ એકસો ને બાણું. હવે બંને સંખ્યાઓનો ગુણાકાર, સંખ્યાઓ તો આપેલ છે નહીં પરંતુ તેનો ગુણોત્તર આપેલ છે, તો તેને એક્સ વડે આપણે ગુણી દઈએ એટલે એક એક્સ ગુણ્યા નવ એક્સ, તો બંને સંખ્યાનો ગુણોત્તર થઈ જશે નવ એક્સનો વર્ગ. અને અહીંયા આપણે નવને કેન્સલ કરીએ, નવ તેરી સત્યાવીસ, અને આનું આપણે વિભાજન કરીએ એટલે સોળ ને બાર અને ગુણ્યા ત્રણ કરીએ એટલે સોળ ગુણ્યા છત્રીસ થશે બરાબર એક્સનો વર્ગ. અહીંયા છનો સોળનું વર્ગમૂળ કાઢીએ તો અહીંયા આપણને મળશે ચાર. તેવી જ રીતે અહીંયા છનું વર્ગમૂળ કાઢીએ તો છ, તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? ચોવીસ મળશે. હવે શું કીધું છે? બે સંખ્યાઓમાંથી મોટી સંખ્યા, તો ચોવીસ અને મોટો આપણને નવ ગુણોત્તર આપેલ છે, તો ચોવીસ ગુણ્યા નવ કરીએ, ચોવીસ નવા બસો ને સોળ, તો અહીંયા જવાબ આપણો આવશે બસો ને સોળ. પી અને ક્યુ એક કાર્ય પાંચ દિવસમાં કરી શકે છે, પી વત્તા ક્યુ પાંચ દિવસમાં. તેવી જ રીતે ક્યુ અને આર આઠ દિવસમાં, આર અને પી દસ દિવસમાં. તો ત્રણેય એક સાથે મળીને કેટલા દિવસમાં કાર્ય પૂર્ણ કરી શકે? આ ત્રણેયનો લસા આપણને એંસી મળશે. સોળ પંચા એંસી, આઠ આઠ દાન એંસી અને અહીંયા આવશે આઠ. તો સોળ આ ત્રણેયનો સરવાળો કરીએ, અહીંયા બે બે વખત આપેલ છે એટલે ગુણ્યા કાર્ય ટોટલ કાર્ય બે ગણું થશે. તો બંને ત્રણેયનો સરવાળો કરીએ છવ્વીસ, છવ્વીસ ને આઠ ચોત્રીસ, તો અહીંયા ભાગ્યા ચોત્રીસ, ઉપર નીચે બે વડે કેન્સલ કરીએ એટલે સત્તર, એંસી ભાગ્યા સત્તર, તો અહીંયા જવાબ આપણો આવશે એંસી ભાગ્યા સત્તર. એકસો ઓગણસિત્તેર મેળવવા માટે એક સંખ્યાને તેના ચોથા ભાગથી ગુણાકાર કરવામાં આવે છે. તો આ કોઈ એક સંખ્યા છે તેને ચોથા ભાગથી ગુણાકાર એટલે ચાર વડે ગુણાકાર કરીએ અને કેટલા મળશે? એકસો ને ઓગણસિત્તેર. તો તે સંખ્યા કઈ છે તે મેળવવાનું છે. તો અહીંયા એક્સનો વર્ગ બરાબર અહીંયા ચાર ગુણ્યા એકસો ને ઓગણસિત્તેર. તો ડાયરેક્ટ આપણને ખબર છે કે અહીંયા બેનો ચાર, બેનો વર્ગ ચાર અને તે તેરનો વર્ગ આપણને કેટલો મળશે? એકસો ને ઓગણસિત્તેર. તો અહીંયા આપણે એક્સનું વર્ગમૂળ લઈએ તો વર્ગમૂળ આપણને એક્સ બરાબર બે ગુણ્યા તેર એટલે એક્સ બરાબર આપણને છવ્વીસ મળશે. તો અહીંયા જવાબ આપણો આવશે છવ્વીસ.
લંબાઈ આપણને આપેલ છે, પહોળાઈ આપેલ છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ, તો બંનેનો ગુણાકાર આઠ ગુણ્યા આઠ ગુણ્યા એનો વર્ગ ગુણ્યા બી અને ત્રણ એ બીનો વર્ગ, ગુણાકાર કરીએ આઠ તેરી ચોવીસ, બે ને એક ત્રણ, તો એની ત્રણ અને અહીંયા આવશે બીની પણ ત્રણ, તો અહીંયા જવાબ આવશે ચોવીસ એની ત્રણ બીની ત્રણ. એક પુસ્તક વિક્રેતાએ વીસ ટકા નુકસાનમાં એક પુસ્તક વેચ્યું. અહીંયા વીસ ટકા નુકસાનમાં એટલે ઓછા વીસ ટકા નુકસાનમાં. જો તેણે એકસો ચૌદ વધુમાં વેચ્યું હોત, એટલે એકસો ચૌદ રૂપિયા વધુમાં વેચ્યું હોત તો તેને ત્રીસ ટકા નફો મેળવ્યો હોત. તો અહીંયા એકસો ચૌદમાં વધુમાં વેચ્યું તો ત્રીસ ટકા નફો મેળવ્યો હોત. તો ત્રીસ ટકા નફો ક્યારે થયો હોય છે? જ્યારે આ વીસ ટકા નુકસાન પણ તેના સરવાળો થઈ ગયો હોય તો જ અહીંયા ત્રીસ ટકા નફો થશે. કારણ કે પહેલાં તો વીસ ટકા નુકસાન કર્યું છે તે આપણે ભોગવવું પડશે. વીસ ટકા નુકસાનને આપણે પડતર કિંમત સુધી લાવવા માટે અહીંયા આપણે વીસ ટકા અને ત્રીસ ટકાનો બંનેનો સરવાળો કરીએ એટલે પચાસ ટકા. કારણ કે પચાસ ટકાનો નફો મેળવ પચાસ ટકાનો આપણે નફો મેળવીએ તો જ તે આપણે એકસો ચૌદ બરાબર થશે. તો પચાસ ટકા બરાબર એકસો ચૌદ. તો અહીંયા શું કીધું છે? પુસ્તકની પડતર કિંમત. તો પડતર કિંમત મેળવવા માટે સો ટકા કરવા પડશે. તો બંને બાજુ બે વડે ગુણી દઈએ એટલે અહીંયા જવાબ આપણો આવશે બસો ને અઠ્યાવીસ. તો સાચો જવાબ થશે બસો ને અઠ્યાવીસ. જો આશ્રિત સુરેખ સમીકરણની જોડીનું એક સમીકરણ આપણને અહીંયા આપેલ છે, નીચેનામાંથી કયું વિકલ્પ બીજું સમીકરણ હોઈ શકે? તો અહીંયા બીજું સમીકરણ હોઈ શકે તેના માટે અહીંયા લાસ્ટમાં જોઈ શકીએ કે તેને બે વડે ગુણી દીધેલ છે ડાયરેક્ટ, તો તે બીજું સમીકરણ હોઈ શકે. બાકી આ ત્રણેયમાંથી એકેય પણ બીજું સમીકરણ હોઈ શકે નહીં. બે વિદ્યાર્થીઓએ એક પરીક્ષા આપી, તેમાંથી એક વિદ્યાર્થીએ બીજા કરતાં આઠ ગુણ વધુ મેળવ્યા. તો એકને એક્સ મળ્યા, બીજાને એક્સ વત્તા આઠ મળ્યા. તેના ગુણ તેમ હવે શું કીધું છે? વધુ મેળવ્યા હતા અને તેના ગુણ એટલે આના ગુણ તેમના ગુણોના સરવાળાના પંચાવન ટકા જેટલા હતા. તો આ બંનેનો સરવાળો એટલે એક્સ વત્તા એક્સ વત્તા આઠના પંચાવન ટકા હતા. એટલે અહીંયા આવશે પંચાવન ટકા કોના હતા? તો અહીંયા એક્સ વત્તા આઠના, અહીંયા એક્સ વત્તા આઠના પંચાવન ટકા હતા. તો હવે આ બંનેનો સરવાળો કરીએ એટલે બે એક્સ વત્તા આઠ, અહીંયા અગિયાર વડે ભાગીએ એટલે અહીંયા વીસ આવશે અને પાંચ, અગિયારના છેદમાં વીસ બરાબર એક્સ વત્તા આઠ આવશે. હવે અહીંયા ચોકડી ગુણાકાર કરી દઈએ, વીસને આ બાજુ ગુણીએ અને અગિયારને અંદર ગુણી દઈએ એટલે અગિયાર દુ બાવીસ એક્સ વત્તા અઠ્યાસી બરાબર અહીંયા આવશે વીસ વીસ એક્સ વત્તા એકસો ને સાઠ આવશે. હવે શું કીધું છે? તો એક્સ બરાબર આપણને એક્સ બરાબર મેળવીએ તો એક્સ બે એક્સ વીસને બરાબરની આ બાજુ લાવીએ એટલે બાવીસમાંથી વીસ જશે એટલે બે એક્સ આવશે, અને અઠ્યાસીને બરાબરની આ બાજુ લાવીએ એટલે અહીંયા આપણને એકસો સાઠમાંથી અઠ્યાસી જશે એટલે બોતેર મળશે. તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? છત્રીસ મળશે. હવે શું કીધું છે? તો તેના દ્વારા મેળવેલ ગુણ મેળવવાનું કીધું છે. તો એક્સ બરાબર છત્રીસ અને છત્રીસ વત્તા આઠ એટલે અહીંયા આવશે ચુમ્માલીસ. તો અહીંયા જવાબ આવશે છત્રીસ ને ચુમ્માલીસ. કોઈ બે સંખ્યાઓનો ગુણોત્તર ચાર જેમ સાતમાં છે તો તેમને વચ્ચેનો તફાવત. હવે આ ડાયરેક્ટ આપણે લખી શકીએ, બંને વચ્ચેનો તફાવત આપણને ત્રણ આપેલ છે. ત્રણ રેશિયો બરાબર ત્રેસઠ થશે તો એક રેશિયો બરાબર આપણને એકવીસ મળશે. તો નાની સંખ્યા મેળવવાનું કીધું છે, તો નાની સંખ્યા ચાર, ચાર નાની સંખ્યાનો ગુણોત્તર ચાર છે તો એકવીસ ગુણ્યા ચાર બરાબર આપણને મળશે ચોર્યાસી. તો જવાબ અહીંયા આવશે ચોર્યાસી. હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા છે. ન સમજાણા હોય તો એકવાર ફરીવાર વીડિયો જોઈ લેવો. જય હિન્દ.